તમારા ફેસબુક અકાઉન્ટનો તમે પાસપોર્ટ ભૂલી ગયા છો, તમને યાદ નથી, અથવા તમારું ફેસબુક અકાઉન્ટ બીજા ફોનમાં લોગિન કરવું છે પણ તમારી પાસે પાસપોર્ટ નથી, તો તમે કઈ રીતે તમારું અકાઉન્ટ બીજા ફોનમાં ખોલી શકશો અથવા તમે તમારા પાસપોર્ટને ચેન્જ કરી શકશો? તો વિડીયોની અંદર મિત્રો ખાસ બન્યા રહેજો અને ચેનલની અંદર નવા હોય તો ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો મિત્રો. તો આજનો સ્પેશિયલ વિડીયો છે, જો તમે તમારા ફેસબુક અકાઉન્ટનો પાસપોર્ટ તમને યાદ નથી અને તમારું ફેસબુક અકાઉન્ટ બીજા ફોનમાં ખોલવું છે, લોગિન કરવું છે અથવા તમારે પાસપોર્ટ ચેન્જ કરવો છે, ફોરગેટ કરવો છે, તો તમે કઈ રીતે કરી શકવાના છો એની સંપૂર્ણ માહિતી લઈને તમારા માટે આ વિડીયોની અંદર આવી ગયો છું. વિડીયોની અંદર મિત્રો ખાસ બનાવી રહેજો. અને મિત્રો આ એટલા માટે વિડીયો બનાવ્યો છે કે ઘણી વખત મિત્રો આપણો ફોન છે તૂટી જાય, ફૂટી જાય, તમે સમજી શકો છો કે ખોવાઈ જાય, તો આપણું ફેસબુક અકાઉન્ટ આ ફોનની અંદર હોય તો આપણે બીજા ફોનની અંદર લોગિન કરવું હોય તો આપણને ખબર હોતી નથી, અથવા તમે આ જ ફોન તમારો જૂનો થઈ ગયો છે અને હવે તમે આ ફોનમાંથી નવા ફોનની અંદર તમારે ફેસબુક લોગિન કરવું છે તો આપણી પાસે પાસપોર્ટ હોતો નથી. કારણ કે આ ફોનની અંદર સમજી લો કે મારા ફોનને 3 વર્ષ થયા છે, આની અંદર મારું ફેસબુક ચાલુ છે. હવે 3 વર્ષ સુધી તો આપણો પાસપોર્ટ તો આપણને યાદ હોય જ નહીં, પણ આપણે પાસપોર્ટને કઈ રીતે ચેક કરવાનો છે, પાસપોર્ટને બદલવો છે તો કઈ રીતે બદલી શકશો અને કઈ રીતે આપણે લોગિન કરાય છે એની બધી માહિતી લઈને આ વિડીયોમાં તમને તમારા માટે આવી ગયો છું. વિડીયોમાં ખાસ બનાવી રહેજો. તો સૌથી પહેલાં તો મિત્રો તમે જોઈ શકો છો અહીંયા ફેસબુક અકાઉન્ટ હું ઓપન કરી લઉં છું. તો અહીંયા મેં ફેસબુક અકાઉન્ટને મારા ઓપન કરી લીધું છે. અહીંયા બધું ફેસબુકની મારી ટોટલ અહીંયા જો મારું જે પ્રોફાઇલ છે, મારું ફેસબુક અકાઉન્ટ છે, તમે જોઈ શકો છો આ મારું જે ફેસબુક અકાઉન્ટ છે જેની અંદર આ વિડીયો મેં અપલોડ કરેલા છે. હવે તમને કઈ રીતે તમારે છે ને મતલબ પાસપોર્ટ ચેન્જ કરવાનો છે અથવા ચેક કરવાનો છે, તો તમને એક ઓપ્શન મળશે મિત્રો. આ ઓપ્શન છે જે પ્રોફાઇલ ફોટો, આ ફોટા ઉપર તમારે ક્લિક નથી કરવાનું, આ ઉપરના ફોટા ઉપર તમારે ક્લિક કરવાનું છે. અને ક્લિક કરશો એટલે તમને અહીંયા ઘણા બધા ઓપ્શન છે ને ઢગલો મળી રહેશે. હવે અહીંયાથી મિત્રો તમારે ક્યાં જવાનું છે અને કઈ રીતે જવાનું છે, તો આવી રીતે તમને ઓપ્શન મળે એટલે તમને એક ઓપ્શન મળશે મિત્રો, જોઈ લો અહીંયા અલગ અલગ સેટિંગ પ્રાઇવેસી લખેલું છે. આ સેટિંગ પ્રાઇવેસી આપણે ફરીથી આ રીતે તમે પેજ ઓપન કરશો એટલે નીચે જશો એટલે એક ઓપ્શન તમને મળશે, જુઓ સેટિંગ પ્રાઇવેસી, આ ઓપ્શન ઉપર તમારે ક્લિક કરી લેવાનું છે. ક્લિક કરશો એટલે અહીંયા તમને ઢગલો બીજા એપ્લિકેશન મળે છે. એમાંથી આપણે એક ઓપ્શન બીજા નંબરનું છે, એકલું સેટિંગ લખેલું છે, આ ઓપ્શન ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે. જેવું તમે એની ઉપર ક્લિક કરશો એટલે અહીંયા તમને ઓપ્શન મળશે અકાઉન્ટ સેન્ટર, પર્સનલ ડિટેલ છે, પાસપોર્ટ એન્ડ સિક્યોરિટી છે, એડ પ્રોફેશનલ છે અને વેરિફિકેશન છે. અહીંયા ઘણા બધા ફીચર મિત્રો તમારા ફેસબુકને લગતા તમને અહીંયાથી મળે છે. એમાંથી તમારે જે પણ સેટિંગ કરવું હોય ને તમે અહીંયાથી કરી શકો છો. હવે આપણે વાત રહી છે આપણા પાસપોર્ટની. હવે પાસપોર્ટ અહીંયાથી તમને બીજા નંબરનું એક ઓપ્શન મળશે પાસપોર્ટ એન્ડ સિક્યોરિટી. કદાચ મિત્રો તમને હું બ્લર દેખાડી રહ્યો છું, માફ કરજો, કારણ કે ફેસબુકના વિરોધ છે ને યુટ્યુબના વિરોધ હું કોઈ પણ સ્ક્રીન તમને આ પાસપોર્ટની લાયક નથી દેખાડી શકતો, એટલા માટે માફ કરજો. પણ તમને એક અનુભવ થાય જે તમને કહું છું એ ખાસ તમે માહિતીને ફોલો કરજો. તો અહીંયા તમને ઓપ્શન મળશે, જો અકાઉન્ટ સેન્ટર લખેલું છે તો અહીંયા 4 ઓપ્શન છે, આમાંથી બીજા નંબરનું એક ઓપ્શન તમને મળશે પાસપોર્ટ અને સિક્યોરિટીનું.
તો ચલો આપણે પાસપોર્ટ એન્ડ સિક્યુરિટીનું ઓપ્શન ઉપર આપણે ક્લિક કર્યું છે. તો અહીંયાથી મિત્રો ઘણા બધા સેટિંગો તમને પાસપોર્ટને જે ફેસબુકને લગતા તમને જોવા મળી રહેશે. Sharing across profile, login with account છે અને પાસપોર્ટ વાઇટ સિક્યુરિટી. તો અહીંયા એક ઓપ્શન તમને જે જોવા મળી રહ્યો છે પાસપોર્ટ એન્ડ સિક્યુરિટી, તો આપણે મિત્રો એના ઉપર ક્લિક કરી લેવાનું રહેશે. અને જેવું તમે એના ઉપર ક્લિક કરશો એટલે અહીંયા તમને છે ને ઘણા બધા ઓપ્શનો અલગથી મળે છે. પહેલા નંબરનું છે પાસપોર્ટ ચેન્જ છે, બીજા નંબર છે ટુ ફેક્ટરી સેટિંગ, અહીંયા સ્વેન્ડ લોગિન છે, પાસકી લખેલું છે, are you login alert. અહીંયા ઘણી બધી ફેસબુકને લગતી અહીંયા ટોટલ ડિટેલ છે, પણ અત્યારે આપણે એ બધી માહિતી નેક્સ્ટ વિડીયો બનાવીશું કે આપણું અકાઉન્ટ કોઈ બીજો વ્યક્તિ વાપરતો તો એની ખબર કઈ રીતે પડે, એની પણ આપણે વિડીયો 100% બનાવીશું. તો અહીંયાથી તમારે જતું રહેવાનું છે પહેલાં તમારા ઓપ્શન ઉપર, ચેન્જ પાસપોર્ટવાળા ઓપ્શન ઉપર. તો ચલો આપણે એની ઉપર ક્લિક કરી દઈએ. અહીંયા તમારા બે અકાઉન્ટ બતાવશે મિત્રો. અહીંયા બે એટલે કે તમારું ઇન્સ્ટાગ્રામ જો એનાથી લોગિન છે તો તમારું ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટ પણ બતાવશે અને ફેસબુક ઉપરનું પેજ છે તો ઉપર આપણે ફેસબુક ઉપર આપણે ક્લિક કરી દેવાનું છે. હવે ક્લિક કરીએ એટલે મિત્રો મેન પોઈન્ટ અહીંયા છે ચેન્જ પાસપોર્ટનો. અહીંયા તમને ત્રણ મતલબ ઓપ્શન મળે છે પાસપોર્ટ ચેન્જ કરવાના. એટલે કઈ રીતે મળે છે કે અત્યારે હાલની અંદર તમારું જે પાસપોર્ટ છે એ પાસપોર્ટ પહેલા નંબરના ઓપ્શન ઉપર તમને એન્ટર કરવાનું કહેશે. હવે પાસપોર્ટ તો મિત્રો સમજી લો કે આપણને યાદ છે જ નહીં, તો આપણે કઈ રીતે પાસપોર્ટ બદલવાના છે. હવે અહીંયા જો પાસપોર્ટ પહેલાંનો જૂનો પાસપોર્ટ અહીંયા ઓલ્ડ પાસપોર્ટ તમારે નાખવાનો છે અને ત્યાર પછી તમારે આમાં નવો પાસપોર્ટ નાખવાનો છે અને નવો તમારે રી-એન્ટર ફરીથી કરવાનો છે. હવે આપણી પાસે મિત્રો ઓલ્ડ પાસપોર્ટ તો છે જ નહીં, તમે વિચાર કરી દો. હવે ઓલ્ડ પાસપોર્ટ આપણી પાસે ના હોય તો આપણે નવો પાસપોર્ટ તો મિત્રો કઈ રીતે બનાવી શકવાના છે? તો મિત્રો આ મોટામાં મોટી પ્રોબ્લેમ છે. પણ મિત્રો ટેન્શન લેવાની જરૂર નથી. તમે વિચારતા હશો કે અહીંયા કોઈ ઓપ્શન છે જ નહીં તો આપણે પાસપોર્ટ કઈ રીતે બદલાઈ શકીએ. પણ મિત્રો અહીંયા તમારી સામે એક ઓપ્શન છે. કયું ઓપ્શન છે? અહીંયા લખેલું છે ફોરગેટ your passport. તમને એવું લાગતું હશે કે અહીંયા ઓપ્શન નથી, પણ જે વાદળી કલર ઉપર લખેલું છે ને એના ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે. અને જેવું તમે એની ઉપર મિત્રો ક્લિક કરશો ને એટલે તમને અહીંયા ઓપ્શન મળી રહેશે send code by WhatsApp, send code by Facebook notification, send code by SMS અને એન્ટર પાસપોર્ટ. ચાર ઓપ્શન તમારી પાસે છે મિત્રો. હવે તમે વિચારી લો મિત્રો કે તમારી પાસે ચાર ઓપ્શન છે તો તમને એ કહેવા માગે છે કે અમે વોટ્સએપમાં કોડ મોકલીએ, ફેસબુક નોટિફિકેશનમાં મોકલીએ અથવા ટેક્સ્ટ મેસેજમાં. અહીંયા તમારો મોબાઈલ નંબર તમને જોવા મળતો હશે, મોબાઈલના પાછળના બે આંકડા તમને જોવા મળતા હશે, એ નંબર ઉપર તમને નોટિફિકેશન મળશે અને એના ઉપર તમને મેસેજ મળશે અને એના ઉપર તમે ક્લિક કરીને તમે તમારો પાસપોર્ટ મિત્રો આરામથી ચેન્જ કરી શકો છો. તો વિડીયો મિત્રો કેવો લાગ્યો કોમેન્ટ કરજો અને વધુ કોઈ પણ માહિતી તમારે જોઈએ તો મિત્રો કોમેન્ટ કરજો. આપણે એના વિશે વિડીયો બનાવવાની પૂરી કોશિશ કરીશું. જેટલી પણ મારી પાસે નોલેજ છે એટલી નોલેજ તમારી સાથે શેર કરવાની પૂરી કોશિશ કરીશ. એટલે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ટેકનિકલ જય ગોગાને મિત્રો.